રાજકોટ અગ્નિકાંડના સીટ રિપોર્ટ પર ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ખુલાસો. સીટનો રિપોર્ટ ગૃહ વિભાગને સોંપાશે.
એસઆઈટી એ ડાયરેક્ટ વિભાગને રિપોર્ટિંગ કરતું હોય છે અને એસઆઈટી દ્વારા મોટા ભાગનું જે રિપોર્ટો, જે જવાબો લેવાના હોય એના ઉપર કામગીરી પૂર્ણ થવા ઉપર છે. અને કાલે રાત્રે બી બે વાગ્યા સુધી અનેક લોકોના જવાબો લેવામાં આવ્યા છે. આજે વહેલી સવારથી બી એ લોકોના જવાબો લેવાની કામગીરી ચાલુ જ હતી. ખૂબ મોટી સંખ્યામાં બધા જ અધિકારીઓ, બધા જ ડિપાર્ટમેન્ટ અને જે કોઈ લાગતા વલગતા છે એ તમામ લોકોના જવાબો લેવા, જવાબો જોડે જોડે જે કોઈ લોકોની જવાબદારી બનતી હોય એ બધું જ નક્કી કરવામાં આવતું હોય છે. આજે ઓફિશિયલ સ્ટેટમેન્ટ એસઆઈટી દ્વારા આપ સૌ લોકોને આજે કાં તો વહેલી સવારે કાલે આપવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.